વાસમાં ગઈકાલે સાંજે પ્લેટફોર્મ બનાવવાની જે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી હતી તેને ખંડિત કરવાના સમાચાર છે તે સામે આવી રહ્યા છે. જે પ્રકારની માહિતી મળી રહી છે, ખાસ નજર કરીએ તો પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી ને ત્યારે મધરાત્રિએ કોઈક સુમારે કોઈક અજાણ્યા શખ્સોએ પ્લેટફોર્મ તોડીને બાબા સાહેબની પ્રતિમાને ખંડિત કરી હતી. ઉપરાંત દલિત સમાજની જાતિવાચક અપશબ્દો પણ ઉચ્ચારતા દલિત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ખાસ દલિત સમાજ દ્વારા રોહિતવાસમાં ધરણા કરતા પોલીસ કાફલા ઘટના સ્થળે દોડી ગયો હતો. દલિત આગેવાનો પણ ખાસ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મામલો ગરમાયો હતો. ખાસ જે પ્રકારની અપડેટ્સ મળી રહી છે, ગામના સરપંચ અને આગેવાનો પણ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને દલિત સમાજના આગેવાનો સાથે બેઠક કરી અને જે જગ્યાએ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખંડિત કરાઈ છે તે જગ્યાએ જ ગ્રામ પંચાયત દ્વારા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા માટે ફાળવી અને ખાસ જાહેરાત કરી છે. મામલો થાળે પાડ્યો છે.
ગઈકાલના રાત્રિના સુમારે અમારા ભગવાન સમાન બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ અમે મૂકતા હતા અને ગામના અસામાજિક તત્વોએ આવીને એ બધું તોડફોડ કરેલું અને અમને મારઝૂડ કરવાની ધમકી આલેલી છે અને કાપી નાખીશું, વાળી નાખીશું, આવી બધી ધમકીઓ આલેલી છે અમને. ત્યારબાદ અમારે એ જ કે અમને એ જમીન અમને મળવી જોઈએ અને આ જે અસામાજિક તત્વોએ અમને આવી લુખાગીરી અમારી જોડે કરી છે એમના સજા થવી જોઈએ.
એમાં એવું કંઈ છે નથી કે બાબા સાહેબની મૂર્તિને ખંડિત કરવા માટે, પણ એવું હતું કે એક ગ્રામ પંચાયત નાપા તળપદ દૂધ ઉત્પાદક મંડળીની જગ્યા હતી અને એમાં બાબા સાહેબની મૂર્તિ બેસાડવા માટે અમારા જે રોહિત સમાજને એમનું એક એ હતું, માન હતું કે ભાઈ અમે મૂર્તિ બેસાડીએ. એમાં કંઈ થોડું ઘણું એવું થયું, પણ કોઈ વસ્તુ ખંડિત થઈ નથી. અને અમે ગામ લોકોએ, ગામના વડીલોએ બધાએ ભેગા મળી અને આખી જમીન જે છે કૃત્રિમ વીર્યદાન કેન્દ્રની અમે રોહિત સમાજને બાબા સાહેબનું હોલ અને મૂર્તિ બનાવવાનું આપી દીધું. એનું સુખદ સમાધાન આવી ગયું છે. સમાજના બધા લોકો અમે જોડે રહી એનું સમાધાન લાવ્યા છે. એમને જે બી લેખિત બાંહેધરી જે બી જોઈએ અમે પંચાયત તરફથી એમને આપવા માટે તૈયાર છે. અને ગામમાં અમે બધા વર્ષોથી દરેક સમાજ સાથે રહીએ છીએ અને સાથે જ રહીશું એવો સંકલ્પ કરીને અમે અમારી જાતે સમાજે ભેગા મળી અને સુખદ સમાધાન લાયા છે.